મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસને શનિવારનું રાશિફળ. મેષ રાશિફળ: તમારી આર્થિક સ્થિતિ સુધરશે, આમ છતાં નાણાં ખર્ચમાં વધારો તમારી યોજનાઓને પાર પાડવામાં અંતરાયો ઊભા કરશે. તમારા પ્રેમી અથવા પ્રેમિકા આજે તેમના ઘરની સ્થિતિને કારણે ખૂબ ગુસ્સે દેખાઈ શકે છે. જો તેઓ ગુસ્સે છે તો તમને શાંત કરવાનો પ્રયાસ કરો. સમયનો સારો ઉપયોગ કરવા માટે તમે આજે પાર્કમાં ફરવાની યોજના બનાવી શકો છો, પરંતુ ત્યાં કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે તમારી દલીલ થવાની સંભાવના છે, જે તમારો મૂડ બગાડી શકે છે. તમારા જીવનસાથી આજે તમારી જરૂરિયાતો સંતોષવામાં કદાચ ના પાડશે, જે સરવાળે તમને હતાશ કરી મૂકશે. જીવનનો આનંદ તમારા લોકોને સાથે લઈ ચાલવાનો છે. તમે આજે આ સ્પષ્ટ રીતે સમજી શકો છો. ઉપાય: સુખી કુટુંબ જીવન માટે તમારા વ્યક્તિગત પારિવારિક ઈષ્ટની સ્વર્ણમૂર્તિ ઘરમાં સ્થાપિત કરો. વૃષભ રાશિફળ: અપાર ઊર્જા અને ઉત્સાહ તમને ઘેરી વળશે અને તમારી સામે આવનારી કોઈ પણ તક તમને તમારા ફાયદા માટે ઉપયોગમાં લેશો. તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂડમાં હશો, પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવશો. તમારી ઉડાઉ જીવનશૈલી ઘરમાં તણાવનું કારણ બનશે. આથી રાત્રે મોડા સુધી બહાર રહેવાનું તથા અન્યો પર ખર્ચ કરવાનું ટાળો. તમારા પ્રિય પાત્રના કઠોર શબ્દોને કારણે તમારો મૂડ કદાચ વ્યગ્ર થઈ શકે છે. ખાલી સમયમાં આજે તમે પોતાના મોબાઈલ ઉપર કોઈ વેબ સિરીઝ જોઈ શકો છો. તમારું લગ્નજીવન આજે મોકળાશની માગ કરે એવી શક્યતા છે. લોકોની વચ્ચે રહીને દરેકને કેવી રીતે માન આપવું તે તમે જાણો છો, તેથી તમે પણ દરેકની નજરે એક સારી છબી બનાવવા માટે સક્ષમ છો. ઉપાય: તમારા પ્રેમીને મળતા પહેલા અત્તર અને સુગંધિત વસ્ત્રો પહેરો. શુક્ર સુગંધ અને અત્તરનો શાસક છે, જે તમારું પ્રેમ જીવન વધારવામાં મદદ કરશે. મિથુન રાશિફળ: અન્યો સાથે તમે ખુશહાલ ક્ષણો માણી રહ્યા હોવાથી તમારું સ્વાસ્થ્ય ખીલી ઉઠશે. પર સાવચેત રહેજો, કેમ કે સ્વાસ્થ્ય પ્રત્યેની બેદરકારી તમને આગળ જતાં પજવી શકે છે. આજે તમારી સામે રજૂ કરવામાં આવતી રોકાણ યોજનાઓ તરફ તમારે બે વાર જોઈ લેવું. તમે ભાગ્યે જ મળતા હો એવા લોકો સાથે સંપર્ક સાધવા માટે સારો દિવસ. તમે તમારા પ્રિય પાત્રને મળશો, તેનાથી તમારા મગજને રોમાંસ ઘેરી વળશે. આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે. આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો. તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો. બધા ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર હોવાનું તમને વાગશે. એકલતાને તમારા પર ભારે ના થવા દો, તે વધુ સારું છે કે તમે ક્યાંક ફરવા જાઓ. ઉપાય: જરૂરિયાતમંદો અને ગરીબ લોકોને મીઠો ભાત આપવાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. કર્ક રાશિફળ: કોઈ નજીકી સંબંધીની મદદથી આજે તમે પોતાના વેપારમાં સારું કરી શકો છો, જેથી તમને આર્થિક લાભ મળશે.
તમારા માતા પિતા સાથે તમારી ખુશી વહેંચો. તેમની એકલાપણા તથા હતાશાની લાગણીને ભૂંસી નાખી તેમને લાગવા દો કે તેમનું મહત્વ છે. એકમેક માટે જીવન ઓછું તકલીફદાયક બનાવવા સિવાય જીવવાનો અર્થ શું છે? આનંદ આપીને તથા ભૂતકાળની ભૂલોને માફ કરીને તમે તમારા જીવનને લાયક બનાવશો. ખાલી સમયમાં આજે તમે પોતાના મોબાઈલ ઉપર કોઈ વેબ સિરીઝ જોઈ શકો છો. કામમાં તમે જે સખત મહેનત કરી રહ્યા છો એનું વળતર તમને આજે મળશે. આજે તમે કોઈ મિત્ર અથવા નજીકના સંબંધી સાથે તમારા હૃદયની વ્યથા શેર કરી શકો છો. ઉપાય: સક્રિય રહેવા માટે લાલ વસ્ત્રોનું વધારે પ્રયોગ કરો. સિંહ રાશિફળ. તમારું મગજ સારી બાબતોને સ્વીકારશે. બેંકને લગતા કાર્યો ખૂબ જ તકેદારીપૂર્વક પાર પાડવાની જરૂર પડે છે. ઘરને લગતી બાબતો તથા ઘરના બાકી રહી ગયેલા કામ પૂરા કરવા માટે અનુકૂળ દિવસ. તમારા પ્રિયપાત્રની બાહોમાં તમને આરામ મળશે. આજે જો તમે ખરીદી માટે જશો તો તમે પોતાની માટે સારું ડ્રેસ મટીરિયલ ખરીદશો. તમારા જીવનસાથી સાથે આજે તમે સારો એવો ખર્ચ કરવાના છો એવું જણાય છે. જો કે ખર્ચ કરવા છતાં તમે તેની સાથે અદ્ભુત સમય માણશો. તમે આજે લગ્નમાં જઈ શકો છો, ત્યાં દારૂ પીવાનું તમારા માટે જીવલેણ સાબિત થઈ શકે છે. ઉપાય: તરસ્યા પક્ષીઓ માટે જળ વ્યવસ્થા કરવાથી તમારી સ્થિતિ સારી થશે. કન્યા રાશિફળ. કામનું દબાણ આજે તાણ તથા ટેન્શન લાવી શકે છે. ધંધામાં ઉધાર માગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો. જીવનસાથી તમારી સંભાળ લેશે. આજે પ્રેમમાં તમારે ભાગ્યવંત દિવસ છે. તમે લાંબા ગાળાથી જેની કલ્પના કરી રહ્યા હતા એ તમારી કલ્પનાઓની પૂર્તિ કરી તમારું પ્રિયપત્ર તમને સરપ્રાઇઝ આપશે. આજે તમારું મફત સમય મોબાઈલ અથવા ટીવી જોડા પર વ્યર્થ થઈ શકે છે. આ તમારા જીવનસાથીને સાથે નારાજ પણ કરશે, કારણ કે તમે તેમની સાથે વાત કરવામાં કોઈ રુચિ બતાવશો નહીં. ઘણા લાંબા સમય બાદ તમને તમારા જીવનસાથી તરફથી પ્રગાઢ અને ઉષ્માભર્યું આલિંગન મળશે. તમારા પ્રિયજનને યાદ કરવું વધુ સારું રહેશે, કારણ કે તારાઓ જણાવી રહ્યા છે કે આજની મુલાકાતમાં કેટલીક અડચણો આવી શકે છે. ઉપાય: સમૃદ્ધિમાં વૃદ્ધિ માટે ઉગતા સૂર્ય સામે અગિયાર વાર ઓમનો જાપ કરતા નમસ્કાર અને પ્રશંસા કરો. તુલા રાશિફળ. પિતા તમને સંપત્તિના વારસામાંથી બેદખલ કરી શકે છે, પણ હિંમત હારતા નહીં. ઐશ્વર્ય મનને લાડ લડાવે છે, જ્યારે અછત તેને મજબૂત બનાવે છે. તમારું ધન ક્યાં ખર્ચ થાય છે આના ઉપર તમારે નજર રાખવાની જરૂર છે, નહીંતર આવનારા સમયમાં તમને તકલીફ થઈ શકે છે. તમને પરિવારના સભ્યો સાથે કેટલીક મુશ્કેલીઓ થશે, પણ તેને તમારા મગજની શાંતિ હણવા ન દો.
આજે તમે તમારા પ્રિયપાત્રનો પ્રેમ તમારી આસપાસ અનુભવશો. આજનો દિવસ ખૂબ જ સુંદર અને પ્રેમભર્યો રહેશે. સંવાદ સાધવાની કળા આજે તમારું સુદૃઢ પાસું રહેશે. આજે તમારા જીવનસાથી સાથેની તમારી શારીરિક નિકટતા તેની શ્રેષ્ઠતાએ હશે. આજે તમારી આધ્યાત્મિકતા તરફનો રસ જોઈ શકાય છે અને તમે કોઈ પણ આધ્યાત્મિક શિક્ષકની મુલાકાત લઈ શકો છો. ઉપાય: તમારા આરોગ્યને સુધારવા માટે પોતાના દૈનિક પોશાક પહેરવેશમાં લીલો રંગ શામેલ કરો. વૃશ્ચિક રાશિફળ. તમારું અવિચારી વર્તન તમારા મિત્ર માટે કેટલીક સમસ્યાઓ સર્જી શકે છે. વિદેશમાં પડેલી તમારી ભૂમિ આજના દિવસે સારી કિંમતમાં વેચાઈ શકે છે, જેના વડે તમને લાભ પણ થશે. તમારા માતા પિતા સાથે તમારી ખુશી વહેંચો. તેમની એકલાપણા તથા હતાશાની લાગણીને ભૂંસી નાખી તમને લાગવા દો કે તેમનું મહત્વ છે. એકમેક માટે જીવન ઓછી તકલીફદાયક બનાવવા સિવાય જીવવાનું અર્થ શું છે? પ્રેમની વેદના આજે તમને સૂવા નહીં દે. આજે તમે તમારો મફત સમય ધાર્મિક કાર્યમાં વિતાવના વિચાર કરી શકો છો. આ દરમિયાન તમારે બિનજરૂરી ચર્ચાઓમાં ન આવવું જોઈએ. આજે તમને તમારી જીવનસંગીની સાથે વિતાવના માટે પૂરતો સમય મળશે, પણ સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે. તમે તમારા પરિવાર સાથે જુદા જુદા શોપિંગ કોમ્પ્લેક્સ અથવા મોલમાં જઈ શકો છો, જો કે આ તમારા ખર્ચમાં વધારો કરી શકે છે. ઉપાય: તંદુરસ્ત રહેવા માટે દૂધ, દહીં, કપૂર અને સફેદ ફૂલ દાન કરો. ધન રાશિફળ. સામાજિક જીવન કરતા સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપજો. તમારા પિતાની કોઈ સલાહ તમને કાર્યક્ષેત્રમાં આજે ધનલાભ કરાવી શકે છે. યોગ્ય સંવાદ તથા સહકાર તમારા જીવનસાથી સાથેના સંબંધોને સુધારશે. તમારા પ્રિયપાત્ર આજે રોમેન્ટિક મૂડમાં રહેશે. આજે ખાલી સમયનું સાચું ઉપયોગ કરવા માટે તમે પોતાના જૂના મિત્રોને મળવાનું પ્લાન બનાવી શકો છો. તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદ્ભુત ક્યારેય નહોતા. તમે આજે શાંતિ રાખીને તમામ લોકો સાથે વાત કરીશું. ઉપાય: લીલા રંગના કપડાં પહેરો. મકર રાશિફળ. સારા સમાચાર મળવાની શક્યતા છે. લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો. બાળકો રમતગમત તથા બહારની અન્ય પ્રવૃત્તિઓમાં વધુ સમય વેડવશે. રોમેન્ટિક પ્રભાવ આજે ખૂબ જ પ્રબળ હોવાની શક્યતા છે. આજે રાત્રે તમારે ઘરના લોકોથી દૂર થવું અને તમારા ઘરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે. આજનો દિવસ તમને તમારા સાથીની રોમેન્ટિક બાજુની અંતિમ હદ દેખાડશે. જો તમે પરિણીત છો, તો પછી તમારા બાળકની કોઈ ફરિયાદ ઘરે આવી શકે છે, જે તમને પરેશાન કરશે. ઉપાય: માતા અથવા માતા જેવી સ્ત્રીના આશીર્વાદ લેવાથી તમને માનસિક સ્થિરતામાં મદદ થશે. કુંભ રાશિફળ. તમારો જિદ્દી અભિગમ તમારા ખુશખુશાલ જીવન માટે ત્યજી દો, કેમ કે આ બાબત સમયનો નર્યો વેડફાટ છે.
આજે શક્યતા છે કે તમને ધન સંબંધી કોઈ મુશ્કેલી હોય, પરંતુ તમે પોતાની સમજદારીથી ખોટને નફામાં બદલી દેશો. સાંજે અણધાર્યા મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે. તમારા પ્રેમ જીવનની બાબતમાં આજનો દિવસ અકલ્પ્ય છે. બસ પ્રેમ કરતા રહો. ઝળહળતો અને ખડખડાટ હાસ્યથી ભરેલો દિવસ, જ્યારે મોટા ભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આકાર લેશે. લગ્નજીવન પોતાની સાથે અનેક ફાયદા પણ લાવે છે અને આજે તમે તે બધાનો જ અનુભવ કરશો. જો તમે લગ્નિત છો, તો પછી તમારા બાળકની કોઈ ફરિયાદ ઘરે આવી શકે છે, જે તમને પરેશાન કરશે. ઉપાય: દૂધ અને દહીંના સેવનથી આરોગ્યના ઉત્કૃષ્ટ લાભોનું આનંદ લો. મીન રાશિફળ: તમારું સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અડલ્ક સમય મળશે. આજના દિવસે ભૂલીને પણ કોઈને પૈસા ઉધાર ના આપો અને જો આપવું જરૂરી હોય તો પૈસા આપતી સમયે સામેવાળાથી લખાણ લ્યો કે તે ક્યારે પૈસા પાછા આપશે. તમારું ખુશમિજાજ વર્તન પારિવારિક જીવનને પ્રબુદ્ધ બનાવશે. આવું ઈમાનદાર સ્મિત ધરાવનારનો સામનો બહુ ઓછા લોકો કરી શકે છે. આજનો દિવસ તમારા પ્રેમ જીવનમાં એક અદ્ભુત દિવસ બની રહેશે. આ રાશિના જાતકો આજના દિવસે પોતાના ભાઈ બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે. આજે તમે તમારા દેશને લાગતી કેટલીક માહિતી જાણીને આશ્ચર્ય પામી શકો છો. ઉપાય: વિત્તીય જીવન સરસ બનાવવા માટે ઘરની અંદર ખાલી વાસણમાં પિત્તળનો ટુકડો મૂકો. દેશેદાર કરવી જે કરવી હોય દેશેદાર કરવી. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જય શ્રી રામ લખો. તમારો દિવસ શુભ રહે.